મહત્વપૂર્ણ સમાચાર મળી રહ્યા છે. અંબાજીને જોડતા રતનપુર મેરવાડાના પુલ ઉપર પડ્યો ભૂવો. પુલ ઉપર ભૂવો પડતા વાહન ચાલકો અટવાયા. વર્ષો જૂના પુલ ઉપર મસ મોટો ભૂવો પડતા અકસ્માતની ભીતિ. પુલ સાંકડો હોવાથી વાહનોની લાગી લાંબી કતાર. પાલનપુરથી અંબાજીને જોડતા મેરવાડા મુખ્ય માર્ગ ઉપર આવેલ છે આ પુલ. તંત્ર દ્વારા જો તાત્કાલિક ઘટના સ્થળે પહોંચીને કામગીરી નહીં કરાય તો મોટી હોનારતની શક્યતા. હજારો વાહન થાય છે આ પુલ ઉપરથી પસાર. પાસઠ વર્ષ જૂના પુલ પર ભૂવો પડવાથી વાહન વ્યવહાર અટવાયો. જર્જરિત પુલ પરથી જીવના જોખમે પસાર થઈ રહ્યા છે વાહન ચાલકો.
પાલનપુર નજીક આવેલ મેરવાડા ગામે હાલ પુલનો એક છેડો થોડો દબી ગયો છે અને ગાબડું પડ્યું એવું જ દેખાય છે. એના કારણે ટ્રાફિકની સમસ્યા ઊભી થઈ છે ને પોલીસ કાફલો ઘટના સ્થળે પહોંચી ગયો છે ને ટ્રાફિક નિયંત્રણ કરવાની કોશિશ કરી રહ્યો છે. અને કેટલાય સમયથી આ પુલ જર્જરિત હતો અને સોંકડો બી હતો, તેનું નવીનીકરણ કરાય અને આની સમસ્યાનો ઉકેલ આવે એવી પ્રજાની માંગ ઉઠી છે.
શું નામ આપનું?
રાસ્તુલ્લા ખાન પઠાણ, ભેમાળ.